સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ ત્રણ આરોપીઓને રેલવે એલસીબીએ અમરોલી વિસ્તારમાંથી ઝડપી પાડ્યા છે. ત્રણ પૈકી એક આરોપી વિરુદ્ધ વિવિધ કલમ હેઠળ અઠ્યાવીસ ગુના નોંધાયા છે. બે દિવસ પહેલા સુરત રેલવે સ્ટેશન પર ત્રણ ઈસમો શંકાસ્પદ હાલતમાં ચડ્યા હતા. તેઓ પોલીસને જોઈને બેગ મૂકીને નાસી ગયા હતા. પોલીસે બેગ ખોલીને જોતા તેમાંથી એક દેશી પિસ્તોલ અને આઠ જીવતા કારતૂસ મળ્યા હતા. રેલવે પોલીસ સ્ટેશનમાં અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટનો ગુનો દાખલ કર્યો હતો. સુરત રેલવે પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર વીએન આહિરે તો આ ઘટનાને ગંભીરતાથી લીધી ન હતી, પરંતુ વડોદરા રેલવેના એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર ટીવી પટેલે આ બાબતને ગંભીરતાથી લઈને તપાસ હાથ ધરી હતી. દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ આરોપી અમરોલી ખાતે ખુલ્લા મેદાનમાં બેઠા છે. તેથી એલસીબીની ટીમે ત્યાં છાપો માર્યો હતો. આરોપીઓ પોલીસને જોઈને ભાગવા લાગ્યા હતા. પોલીસે જીવના જોખમે તેમની પાછળ દોડીને ફિલ્મી ઢબે ઝડપી પાડ્યા હતા. ઝડપાયેલા આરોપીઓમાં અમર ઓમપ્રકાશ સાળુંકે, શશિકાંત છોટેસિંહ કુશવાહા અને કાર્તિક ગૌતમ રાઠોડ છે. આરોપી અમર વિરુદ્ધ આખા દેશમાં લૂંટ, હત્યા, હત્યાની કોશિશ, ચોરી જેવા અઠ્યાવીસ ગુના દાખલ થયા છે. શશિકાંત વિરુદ્ધ છ અને કાર્તિક વિરુદ્ધ બે ગુના દાખલ થયા છે.
ગઈ તારીખ સત્તર અઢારના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે આશરે ત્રણેક વાગ્યાના સુમારે સવારના અઢાર તારીખે પૂરી સુરત ટ્રેન એક આવે છે, જેમાં પ્લેટફોર્મ નંબર ત્રણ ઉપરથી એક નંબર ઉપરના પ્લેટફોર્મ નંબર એક ઉપર આવવાના બ્રિજ ઉપર ત્રણ માણસો, કંઈક એક માણસ આવી અને બીજા બે માણસને એક બેગ આપતા નાઇટના જે પોલીસ કર્મચારી અને હોમગાર્ડના જવાનો હતો તેમને એમના એમને જોતા તેઓ બેગ નાખી અને ત્રણેય જણા ભાગી ગયેલા અને એ બેગ પોલીસ કર્મચારીઓ અને જે હોમગાર્ડના જવાન હતા તેમના મારફતે ચેક કરતા તેમાંથી એક દેશી પિસ્ટલ અને આઠ જીવતા કાર્ટીજ મળી આવેલા. જે ગુનો જે તે વખતે અનડિટેક્ટ રહેવા પામેલો અને તે અનુસંધાને જે એલસીબી વડોદરા રેલવેના પીઆઈ શ્રીની એક ટીમ અને સુરત રેલવે પોસ્ટેના પીઆઈની જોઈન્ટ ટીમો બનાવી અને એ દિશામાં આગળ વધુ તપાસ શરૂ કરેલી અને આજરોજ તે ગુનો ડિટેક્ટ થવા પામેલ છે. જે પૂરી સુરત ટ્રેનમાંથી જે વ્યક્તિ એ હથિયાર લઈને આવેલો તેનું નામ અમર ઓમકાર સાળુંકે છે અને તે જેને બે હથિયાર જે આપી રહ્યો હતો તે દીપક શશિકાંત કુશવાહા અને કાર્તિક રાઠોડ. તે રીતે એમને ટેકનિકલ સર્વેલન્સ અને બીજી બધી જે પણ તપાસની દિશાઓમાં આગળ વધી અને તેઓને શોધી કાઢવામાં આવેલ છે. જે આ અમર સાળુકે છે એ અગાઉ અઠ્યાવીસ જેવા ખૂન, લૂંટ, ધાડ, ચોરી અને પોલીસ જાપ્તામાંથી નાસી જવાના ગુનામાં પણ તે પકડાયેલો છે અને દીપક જે છે તેણે ખૂન, ધાડ, રાયોટિંગના અલગ અલગ પાંચ ગુનાઓ કરેલા છે અને જે ત્રીજો કાર્તિક રાઠોડ હતો તેણે એક ગુનો હમણાં બે હજાર ચોવીસમાં ત્રણસો ત્રેવીસ, ત્રણસો પચીસ મુજબનો કરેલ છે. આ લોકો તપાસ ચાલુ છે, પરંતુ કોઈ સુરત શહેરમાં કોઈ કદાચ કોઈ એવા મોટા અંજામ આપવા માટે આ લોકો આવી રીતે હથિયાર લઈને આવેલાની વિગત જણાઈ જણાય તેવું લાગી રહ્યું છે, પણ હાલ તપાસ ચાલુ છે. તેમાં તપાસના અંતે વિશેષ શું હકીકત છે આપને જણાવી શકીશું.
સર, હથિયાર ક્યાંથી લાવેલો?
હાલ તો એ પુરીમાંથી લઈને, એટલે ઓરિસ્સાથી લઈને આવેલાની બેઝિક હકીકત છે અને તે હજુ હાલ તપાસ ચાલુ છે. હમણાં એમને હમણાં જ અટક કરવામાં આવે છે અને એ પ્રાથમિક પૂછપરછ ચાલુ છે.
સર, આરોપી ક્યાંથી છે, મૂળ ક્યાં રહેવાસી છે, સુરતમાં ક્યાં આવ્યો હતો?
એ મૂળ અમરોલી આવાસમાં રહે છે. આ બંને અમર અને દીપક એ છે, બંને અમરોલી આવાસ ખાતે રહે છે અને આ કાર્તિક રાઠોડ પણ સુરત ખાતે જ રહે છે.
સર, જેને હથિયાર આપવાનો હતો એ પણ સુરતનો છે?
આ બંને જે જે અમર સાળુકે છે એ પુરીથી આવ્યો હતો અને ટ્રેનમાં ઉતરી અને એ આ બંને દીપક અને કાર્તિકને જ હથિયાર આપી રહ્યો હતો. જ્યારે બેગ એક્સચેન્જ ચાલતી હતી ત્યારે પોલીસની એલર્ટને જોઈ અને એ લોકો બેગ મૂકી અને ભાગી ગયેલા.
ઓકે.
ઓકે.